દીવના ઘોઘલા જનરલ ખારવા સમાજના યુવાન ક્રિકેટર ખેલાડીઓ ગુજરાત ખારવા સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર છવ્વીસમાં ચેમ્પિયન થતાં દીવ ખારવા સમાજ દ્વારા સન્માન.
સમાજના જે પટેલ શ્રી છે જીતુભાઈ દિવેચા, પછી અમારા બધા આગેવાનો, એ બધાનો thank you કહેવા માંગુ છું કે અમારા ઉપર ભરોસો કર્યો. અમે એમને રિક્વેસ્ટ કરી હતી કે સમાજનું ટુર્નામેન્ટ થાય છે તો અમને રમવા માટે મોકલજો, તો એમણે અમારા ઉપર ભરોસો રાખ્યો અને અમને અહીંયા અહીંયા રમવા માટે મોકલ્યા. તો તમારો ખૂબ ખૂબ આભાર અને હું એવી આશા રાખીશ કે તમે આગળના ટુર્નામેન્ટમાં બી અમને સપોર્ટ કરશો અને અમે આપણા ગામનું નામ અને સમાજનું નામ રોશન કરશું. Thank you.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા જનરલ ખારવા સમાજના યુવાન ક્રિકેટ ખેલાડીઓ દ્વારકા ખાતે ગુજરાત ખારવા સમાજ સ્તરે વિનર બનતા ઘોઘલા ખારવા સમાજનું ગૌરવ વધાર્યું હતું. સાગરપુત્ર ગ્રુપ ઓખા મંડળ દ્વારા આયોજિત ગુજરાત ખારવા સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીવ ઘોઘલા જનરલ ખારવા સમાજમાં ભાગ લેવા ગયેલ ગુજરાત સ્તરે ઘોઘલા જનરલ ખારવા સમાજની ટીમ દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને ચેમ્પિયન બની હતી.
એક ટીમ દ્વારકા ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટની.
આ ટીમ દીવ પહોંચતા ઘોઘલા જનરલ ખારવા સમાજના પટેલ જીતુભાઈ દિવેચા, પૂર્વ પ્રમુખ ભરત લખમણ, આગેવાન રવિન્દ્ર સોલંકી, શશિકાંતભાઈ તથા અન્ય આગેવાનો દ્વારા વિનર બનેલા સમગ્ર ટીમને સન્માનિત કરવામાં આવ્યા તથા જે ખેલાડીઓએ ગુજરાત સ્તરે યોજાયેલ ટુર્નામેન્ટમાં સિક્સર માર્યા હતા તેમને રોકડ રકમ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ ટુર્નામેન્ટમાં મોકો આપવા બદલ ક્રિકેટના કેપ્ટન સુમિત સોલંકીએ ઘોઘલા જનરલ ખારવા સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેઓએ જણાવ્યું હતું કે આગળ પણ તેઓને આવો મોકો મળે અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થાય, જેથી હજુ અમે ખારવા સમાજ રાષ્ટ્રીય સ્તરે નામ રોશન કરશું તેવો વિશ્વાસ આપ્યો હતો. આ પ્રસંગે જનરલ ખારવા સમાજના પટેલ જીતુભાઈ દિવેચાએ પણ તમામ ક્રિકેટ ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા અને તેઓએ જે રીતે ખારવા સમાજનું નામ રોશન કર્યું અને ખારવા સમાજને ગૌરવ અપાવ્યું છે તે જ રીતે તમામ ખેલાડીઓને આવા મોકો મળે તેવા પ્રયાસો કરશે. તમામ ખેલાડીઓ આ જ રીતે સમાજ, પરિવાર અને દીવનું નામ ઉચ્ચ સ્તરે રોશન કરે તેવી શુભેચ્છા પણ પાઠવી હતી.
ખારવા સમાજનું ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ થયું હતું દ્વારકામાં, ટીમ લઈને આવવાનું છે, એટલે મેં કીધું કે સમાજનું ટુર્નામેન્ટ છે તો તમે સમાજને કહો તો વધારે સારું. એટલે પછી એ વાત આપણા જે પટેલશ્રી છે જીતુભાઈ, એમને એ લોકોએ કરી, અમે બી કરી કે તમે જો ટીમ મોકલે તો વધારે સારું. પછી એમ એ લોકો સમાજમાં અંદરો અંદર વાત થઈ અને એ લોકો રેડી થયા અને ટીમ બનાવવાનું કીધું. એટલે પછી મેં ઘોઘલામાં ટોટલ વીસથી પચીસ જેવા પ્લેયરને જે સારા રમે છે બધા અલગ અલગ ટીમમાં એમને પૂછ્યું, એમાંથી મેં સારા એવા ચૌદ પ્લેયર લઈને ગયો ત્યાં અને અમે ટોટલ પાંચ મેચ રમ્યા અને પાંચે પાંચ મેચ અમે જીત્યા.
અને ત્યાં ચેમ્પિયન થઈને આવ્યા. અને જે ચૌદ પ્લેયર હતા એ બધાએ સારો એવો પરફોર્મન્સ કર્યું, કેમ કે મેં જે ટીમ બનાવી હતી એ ટીમ જે ફેર સિલેક્શન કર્યું હતું મેં, કેમ કે બધા ટીમમાં સારા પ્લેયર રમે છે તો બધાને ચાન્સ મળે એ રીતના મેં ટીમ લઈને ગયો હતો. અને એ જ વાત મેં પટેલશ્રીને બી કરી હતી કે મેં જે પ્લેયર સિલેક્ટ કર્યા છે એમાં કોઈ એવા પ્લેયર નથી કે મેં લાગવગથી લીધા છે. તો એ રીતનું ફેર સિલેક્શન કરીને ગયા હતા, જે એનું રિઝલ્ટ તમારી સામે જ છે. જો ફેર સિલેક્શન ના હોત તો કદાચ આ ટ્રોફી આપણી પાસે ના હોત. તો બધા પટેલશ્રીઓ, આગેવાનો અને ખારવા સમાજને હું thank you કહીશ કે અમારા ઉપર ભરોસો કર્યો અને અમને ત્યાં મોકલ્યા, એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને છેલ્લે એક જ વાત કહીશ કે નેક્સ્ટ ટુર્નામેન્ટ આવા થતા રહી અને અમને સપોર્ટ કરતા રહી તો અહીંયા નહીં, પૂરા ઇન્ડિયામાં અમે ખારવા સમાજનું નામ રોશન કરશું, એ હવે તમને ગેરંટી સાથે કહીએ છીએ. તો thank you so much.
Shri સમસ્ત જનરલ ખારવા સમાજના આજે ઘોઘલાના જે અમારા જે આપણા વિસ્તારના અંદરથી જેટલા સર્વશ્રેષ્ઠ ખેલાડીઓ હતા એમનું સિલેક્શન અમારા કેપ્ટન સુમિત સોલંકીએ કર્યું હતું. અને ઓપન ગુજરાત ખારવા સમાજની જે ટુર્નામેન્ટ હતી એના અંદર કુલ બાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જે આખા ગુજરાતમાંથી આવી હતી. એના અંદર અમારી જે ખારવા સમાજની ટીમ છે એ વિનર બની અને આ શીલ્ડ એમને એનાયત કરવામાં આવ્યું. ઉપરાંત આ લોકોનો દેખાવ પણ એકદમ સર્વશ્રેષ્ઠ હતો બધા ખેલાડીઓમાં. દર વખતે અમારા કેપ્ટનને મેન ઓફ the match જ મળ્યું અને આ પ્રમાણે હવે એ લોકો રમતા રહે હંમેશ માટે એવી અમારે ખારવા સમાજની એક છે કે ભાઈ એ લોકો રમે અને અમારા સમાજનું એક ગૌરવ વધારે અને રાષ્ટ્ર લેવલે પણ આ લોકોમાંથી કોઈક એક રમવા જાય અમારા ખારવા સમાજનું તો અમારા સમાજનું પણ એક ગૌરવ વધે એવી અમારી ઈચ્છા છે.
જય શ્રી રામ, હર હર મહાદેવ. હું સુમિત સોલંકી ઘોઘલામાં રહું છું. ખારવા સમાજનું ટુર્નામેન્ટ હતું દ્વારકામાં, તો ત્યાં અમે ટીમ લઈને ગયા હતા. ત્યાં ટોટલ બાર ટીમ હતી. બાર ટીમમાં અમે ચેમ્પિયન થઈને આવ્યા છે. તો હું ખારવા સમાજનો આભારી છું કે એ લોકોએ અમારા ઉપર ભરોસો કર્યો અને અમને ત્યાં રમવા માટે મોકલ્યા. સાથે સાથે હું બધા ખેલાડી જે ચૌદ જણ આવ્યા હતા રમવા માટે અને અમારી સાથે મેનેજર તરીકે, કોચ તરીકે જે હિતેનભાઈ આવ્યા હતા, એમનો બી પૂરેપૂરો સહકાર રહ્યો. અને બધા પ્લેયરને હું thank you કહું છું કે સારું એવું પરફોર્મન્સ કર્યું અને આપણે ટુર્નામેન્ટ જીતીને આવ્યા અને આપણે ખારવા સમાજનું નામ રોશન કરીને આવ્યા. તો બસ એ જ બધાને રિક્વેસ્ટ કરીશ અને સમાજને પણ એટલી જ રિક્વેસ્ટ કરીશ કે આવા ને આવા ટુર્નામેન્ટ થતા રહે અને અમે સારી એવી ટીમ બનાવીને જશું અને પૂરેપૂરી કોશિશ કરશું કે ત્યાં પણ જ્યાં પણ ટુર્નામેન્ટ હશે ત્યાં ચેમ્પિયન થઈને આવશું અને ખારવા સમાજનું નામ ખાલી ગુજરાતમાં નહીં પણ પૂરા ઇન્ડિયામાં અમે રોશન કરશું. તો બસ અમારા ઉપર ભરોસો રાખજો અને અમને સપોર્ટ કરજો. Thank you.
હું જીતેન્દ્ર દિવેચા, સમસ્ત જનરલ ખારવા સમાજ ઘોઘલાનો પટેલ. આ તાજેતરમાં અમારે એક પૂરા ગુજરાતમાંથી ખારવા સમાજની એક ટુર્નામેન્ટ યોજાઈ હતી, જે ઓપન ગુજરાત બે ટુર્નામેન્ટ બે હજાર છવ્વીસ તરીકે ઓખા ખાતે રમવાની હતી, જેના અંદર અમારા ખારવા સમાજ ઘોઘલાની પણ ટીમ પાર્ટિસિપેન્ટ થઈ હતી અને એનો સારો દેખાવ કરી અને અમારી ટીમે છે ને એનું કપ એ વિજેતા બન્યા. અને આજ રોજ એ લોકો અહીંયા ત્યાંથી અહીંયા આવ્યા છે અમારી ઓફિસમાં અને એમને અમે લોકોએ શુભકામનાઓ આપી કે ભવિષ્યમાં પણ એ લોકો આગળ વધે, અમારો સમાજ આગળ વધે, અમારું ગૌરવ વધે, કારણ કે આ એક જ ક્રિકેટ એવી ટીમ છે કે જે લોકોને આગળ લાવી શકે. બીજી ગેમો પણ છે. અમારા સમાજમાં અમે લોકો સ્પોર્ટ્સને પણ પ્રોત્સાહન આપીએ છીએ, સાથે સાથે શિક્ષણને પણ આપીએ છીએ. શિક્ષણની સાથે અમે લોકો સ્પોર્ટ્સને પણ અત્યારે પ્રમોટ કરીએ છીએ, કારણ કે સ્પોર્ટ્સ એવી વસ્તુ છે કે જેના અંદર ફિટનેસ પણ જળવાય અને એ લોકો સમાજનું નામ પણ આગળ કરી શકે. એટલા માટે કરીને અમે અવારનવાર હવે આવી ટુર્નામેન્ટો યોજશું. એક જ ક્રિકેટ નહીં, બીજી પણ ગેમોના અંદર અમે લોકોએ અત્યારે જેમ નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાને જેમ ખેલો ઇન્ડિયાને પ્રોત્સાહન કર્યું છે, તો અમે પણ અમારા સમાજના જેટલા ખેલાડીઓ છે, જે લોકોને રસ હોય એ ગેમમાં અમે લોકો એ લોકોને આગળ વધારવા માટે પ્રયત્ન કરશું અને એ લોકોને પ્રોત્સાહન સરકાર તરફથી પણ મળે એવા અમારા પ્રયત્ન ચાલુ રહેશે, જેથી કરીને અમારો સમાજ અમારે એક આગળ રાષ્ટ્ર લેવલે પણ કોઈક અમારો ખેલાડી આગળ જાય એવી અમારી ભાવના છે.